નર્મદા પાણી રોડ રસ્તા પુલિયા પાપડીના પ્રશ્નોનો ઉકેલ ન આવતા મોટા ભાડીયાના આગેવાનો ધરણા પર બેસશે. માંડવી તાલુકામાં રોડ રસ્તા પુલિયા પાપડી નર્મદા સિંચાઈના પાણીના પ્રશ્નોનો ઉકેલ છેલ્લા ઘણા સમયથી ન આવતો હોવાની ફરિયાદ ઉઠી છે. મોટા ભાડિયા ગામના પૂર્વ સરપંચ અને તાલુકા પંચાયતના સદસ્ય પુનસીભાઈ ગઢવીએ આ પ્રશ્નો સત્વરે ઉકેલ આવે તે માટે 24/2ના માંડવી મામલતદાર કચેરી ખાતે ધરણા પર બેસવાની ચીમકી ઉચ્ચારી છે. મોટા ભાડિયા ગામના પૂર્વ સરપંચ પુનસીભાઈ ગઢવી, અગ્રણી રાણસીભાઈ ગઢવી, મોટા ભાડિયાના પૂર્વ સરપંચ નાગસીભાઈ ગઢવી, ભવાન મહારાજ, હરદોર ગઢવી, દેવદાસ ગઢવી વગેરે પુનસીભાઈની ઉગ્ર લડતને સમર્થન આપ્યું હતું.
જય માતાજી. સાહેબ, હું મોટા ભાડિયાનો રહેવાસી છું, ખેડૂત છું અને માજી સરપંચ છું. 10 વર્ષ સરપંચની જવાબદારી હતી, 5 વર્ષ તાલુકા પંચાયતની પણ જવાબદારી હતી. તો આ વર્ષોથી લગભગ જે અમારી માંગણી છે, 5 મુદ્દા છે. એક તો જે આપણો નર્મદાનો પ્રશ્ન છે, એ બહુ લગભગ 3 વર્ષ જેવા વીતી ગયા છે સમય. આપણા વડાપ્રધાને અટલ બિહારી લાલકૃષ્ણ અડવાણી જ્યારે એનો ચુકાદો મળ્યો ત્યારે હું નર્મદા ઉપર ગયો હતો. એ પાછળ વર્ષોથી જે માંગણી હતી આપણે ખેડૂતોની, આપણા એન્કરવાળા દામજીભાઈ, જાદવજીભાઈ, તારાચંદભાઈ, અનંતભાઈ એ સતત કુશબદાનજી નર્મદા માટે સતત મહેનત કરતા હતા. આજની તારીખ સુધી લાઈનો બધી કમ્પ્લેટ, લગભગ નાની ખાખરથી મોડકુબા સુધી એકદમ લાઈનો ક્યાંક ક્લિયર છે, ક્યાંક થોડીક મુશ્કેલીવાળી છે. પણ અમે સતત એની લેખિતમાં પણ આપ્યો છે, મામલતદાર સાહેબને આપ્યો છે, કલેક્ટર સાહેબને આપ્યો છે, ટીડીઓ સાહેબને આપેલો છે, પછી મુખ્યમંત્રી, વડાપ્રધાન, સચિવ, આ બધાને કાગળ મેં લખ્યો છે. તો મેઇન મુદ્દો અમારો આ વિસ્તાર લગભગ નદીનો પ્રશ્ન પણ અમારા માટે બહુ અઘરો છે. નાના ભાડિયા, મોટા ભાડિયા, કોળા, નવાસ અને ભારાપર અને મોટા રતડિયા એવા અનેક ઠેકાણે મારી રજૂઆત કરેલી છે. આ તમે જોઈ શકો છો, પત્રકારના માધ્યમથી સરકારશ્રીને કહેવા માંગીએ છીએ, લગભગ પૂરા 4 વર્ષ ઉપર નીકળી ગયા છે. હમણાં તારીખ 8/1ના મેં લેખિતમાં આપેલો છે બધાને. આજની તારીખમાં કોઈએ બધાની ટપાલ આવી છે, પણ અમારો છે કે પાસ થઈ ગયો છે, આ થઈ ગયો છે, પણ 4 કરોડ પાસ થયા છે, 6 કરોડ પાસ થયા છે. તો અમે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ, જ્યારે અમારા ગામમાં આ પરિસ્થિતિ છે, આખો ગામ ભાજપને વોટ આપી આપીને ક્યારે પણ આ પીછેહટ નથી કરી, બધા કરતાં વિશેષ એને વોટ મળે છે. તો ભાડિયાની હાલત તમે જોઈ શકો છો. પત્રકાર મિત્રોને અમે વિનંતી કરીએ છીએ, જો આ તમે પોતે પણ નદી જોઈ શકો છો, નાના ભાડિયામાં આટલો આટલો પાણી, રાતના હું 2-3 વાગે 2:30 વાગે સુધી ગયેલો છું, પણ આજની તારીખમાં ધારાસભ્યશ્રીને પણ અમે કીધેલો, ધારાસભ્યને મેં લેખિતમાં આપ્યો છે, સંસદ સભ્યને આપ્યો છે, બધા આગેવાનો આપ્યો છે, ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત. આ ડબલ એન્જિનની સરકાર છે તો મોદી સાહેબ આટલા બધા કામ કરતા હોય અને આ મોટા ભાડિયા કે નાના ભાડિયા, મોટા રતડિયા, કોડાય બધા આગેવાનો છે, તો એને હાથ જોડીને વિનંતી કરીએ છીએ અમે. જો સાહેબ તમે કહો છો વિકાસ વિકાસ, આ 4 વર્ષમાં એક ગંભીરો પણ નથી પડેલો, તમે જોઈ શકો છો સાહેબ, એક ગંભીરો પડેલો નથી. તો આજ તમારા મીડિયાના માધ્યમથી ધારાસભ્યને પણ મેં 2 કલાક મારી ચર્ચા થઈ, નર્મદા માટે પણ મારે રૂબરૂ એને ફોન કર્યો, પણ બેન કે અત્યારે પાણી મળી શકે એવી પરિસ્થિતિ નથી કે આ બાજુ. તો મેં કીધું આ ખેડૂત નથી, આ વિસ્તારમાં નાના ભાડિયા, ત્રગરી, શેખૈયાબાગ, પેપરી, નાની ખાખર, મોટા ભાડિયા, અહીંયા પાણી પશુ પણ નથી પીતા એ પરિસ્થિતિ છે. બીજો જે અમારી માંગણી છે, જે સરકારે જમીનની સર્વે કર્યો એ રીસર્વેની માંગણી છે. ખેડૂતો માટે જે જંગલી જનાવર છે, રોજડા કે ભૂંડ, સાહેબ આટલી બધી એની પરિસ્થિતિ ખરાબ કરી નાખી છે જેને વાત મૂકી દો. આ કે આટલા બધા આપ્યા, આપણે જોઈએ છીએ રાપરમાં જુઓ તો ખરા કેવી પરિસ્થિતિ છે. જ્યારે આ દામજીભાઈએ નર્મદા માટે જે મહેનત કરી, તારાચંદભાઈ, અનંતભાઈને, પુષ્પદાનજીને, તો આના માટે જો હવે મહેનત કરી ગયા, હવે તો કેનાલ આવી ગઈ છે, જો પાણી આવી ગયું છે તો પાણી આપો તો ખરા ખેડૂતોને. લગભગ મારી ખ્યાલ પ્રમાણે 3 વર્ષ થયા પૂરા, આજે આપશું કાલે આપશું, આજની તારીખ સુધી એ લોકોએ ઉદ્ઘાટન કરી ગયા, પાણી ક્યાં ગયું એ હજી ખબર નથી પડતી. તો આ વિસ્તારમાં આ આપણો સૂકો વિસ્તાર છે, પછી કંપનીઓ છે, આ રોડ રસ્તાની પરિસ્થિતિ અતિ ગંભીર છે. નાના ભાડિયા, મોટા રતડિયા, કોડાય, પછી નાના ભાડિયાથી અમારો આસમિયાની માંગણી કરે છે, મોટા ભાડિયાથી સીધી કાંડાકરા કે પાસ થઈ ગયો, 2 કરોડ પાસ થયા છે, 8 કરોડ પાસ છે, ભાઈ ચાલુ કરો ને. આ પરિસ્થિતિ ક્યાં છે? કટિંગ પણ નથી થતી આને. એક આ તમે જોઈ શકો ગંભીરો પડેલો નથી. તો અમે ધારાસભ્યને, સંસદ સભ્યને, સરકારશ્રીને વિનંતી કરીએ છીએ, આ પરિસ્થિતિ આટલી બધી ગંભીર છે, તમે પણ જોઈ શકો છો. તો અમે ઘડી ઘડી જો એ નહીં થાય તો અમે લેખિતમાં અને પાછી એક ફરિયાદ પણ અત્યારે મેં સરકાર પર રજૂ, મારા ઉપર એન્ટર ચેપ્ટર કેસ પણ થયો છે. પણ આ વિચાર કરો, પ્રજાના પ્રશ્ન અમે આપણે ઉપાડશું નહીં તો આ પ્રજાની હાલત કોણ સાંભળશે? આ પરિસ્થિતિ છે. તો અમે રિક્વેસ્ટ કરીએ છીએ, જેમ બને તે અમારો પુલિયો બને અને જે નાના ભાડિયાનો પ્રશ્ન છે, જે અમે 5-7 લેખિતમાં આપ્યા છે, જે અમારા પ્રશ્ન છે એ તાત્કાલિક ધોરણે પૂરા થાય એવી અમે સરકાર પાસે એક રિક્વેસ્ટ કરીએ છીએ. સાહેબ, જે માણસને તકલીફ હોય, અહીંયા એક્સિડન્ટ તમે જુઓ છો કેટલા માણસો પડી ગયા છે. નર્મદામાં પાણી મોકલે છે, પણ ખેડૂતો માટે શું? આટલો કરોડોનો મોદી સાહેબે ખર્ચો કર્યો છે. દામજીભાઈ એક ઘણા વર્ષોથી જબરદસ્ત રેલી કરી હતી નર્મદા વિશે, એના માટે કરી હતી. તો હવે તો બધું કમ્પ્લીટ પડ્યું છે, તમે પાણી તો આપો. જ્યારે અમે ફોન કરીએ છીએ ત્યારે ફોન પણ ક્યારેક ઉપાડતા નથી અધિકારીઓ. આ રાજ અધિકારીઓનું છે, સરકારનું મારે ખ્યાલ પ્રમાણે કાંઈ થોડોક ચાલતો નથી એવો લાગે છે મને તો. આ અધિકારીઓ એટલો બધો એવું થઈ ગયા છે કે પૂરેપૂરો કામ કરવા માટે પણ એને ઇન્ટરેસ્ટ નથી. ખેડૂત કેમ દુઃખી થાય? હવે એ કદાચ રજૂઆત કરી હશે, મને ખ્યાલ નથી. જો 4 વર્ષ થઈ ગયા, પ્લાન બને છે, પ્લાનમાં ક્યાં બહાર બનતા હશે પ્લાન, અહીંયા એ પ્લાન સારો ન લાગતો હશે એવો મને લાગે છે. સમજ્યા? એ જે લોકો જે કરતા હોય એને ખબર હોય. જો મને ખબર છે 4 વર્ષ આ સતત આ અમારા મહારાજદેવ નજીકમાં બેઠા છે, કેટલી વખત માણસો અહીંયા પડી ગયા છે. પાણી આવી જાય 25 કિલોમીટરથી 25 કિલોમીટરનું અંતર ફેરા ખાઈને લોકો જાય છે. હોસ્પિટલ હોય, આરોગ્યનો કોઈ પ્રશ્ન હોય, પશુતી પ્રશ્ન હોય, એ લોકોને બહુ તકલીફ પડે છે. તો સરકારને અમે રિક્વેસ્ટ કરીએ છીએ. જો હજી મારે 100% નક્કી છે, હળદરભાઈ પણ બેસવાના છે સાથ મારી સાથે, એ અમે નક્કી કર્યો છે જ્યાં સુધી અમને આમાં ન્યાય નહીં મળે તો 100% ધારણા ઉપર બેસવું. મેં પોલીસને પણ જે લેખિતમાં મેં બાંધરી આપી છે, મેં કીધું જ્યાં સુધી મારો નિર્ણય અમારા ગામનું કામ નહીં થાય ત્યારે અમે 100% ઉપવાસ કરશું, એ અમારું નક્કી છે.
પહેલાં તો તમારા ન્યૂઝ માધ્યમ જ્યારે આ પ્રજાને વાચા આપી રહ્યા છો તે બદલ તમને ખૂબ ખૂબ અભિનંદન અને તમારો આભાર માનીએ છીએ. તો મારે કહેવાની વાત તો એ છે કે કચ્છની જનતાએ શું વિચારી રહી છે એ મને કાંઈ મગજમાં નથી બેસતું. કારણ કે કચ્છની ધરતી કેવી છે ખબર છે? કે કચ્છની ધરતી મેકણ જેવા મહાત્મા, જગડુસા જેવા દાતાર, સિંહાસન હતા સાવજના, અહીંયા સતો કઢે છે શિયાળ. એટલે હું જનતાને એક હાથ જોડીને વિનંતી કરું છું કે તમે ડરો નહીં, ડરવાની કાંઈ વાત નથી. આપણે કાંઈ અન્યાય નથી કરી રહ્યા, આપણે ન્યાયની સામે ન્યાય લેવા માટે લડત કરી રહ્યા છીએ. તો ન્યાય માટે અમે અટશું નહીં. કારણ કે એક દુઃખની વાત તો એ છે કે અત્યારે 3 મહિના પહેલા, 2.5થી 3 મહિના પહેલા નર્મદાની કેનાલનું ઉદ્ઘાટન થયું અને ઉદ્ઘાટન સમયે આપણા માનનીય ધારાસભ્યશ્રીએ કીધું કે શેખાઈબાગ, મોટા ભાડિયા, નાની ખાખર, નાના ભાડિયા અને આ વિસ્તારને આટલા હેક્ટરમાં પિયતનું પાણી મળશે, બરાબર? તો 2.5 મહિના થઈ ગયા. તો અમે સંપર્ક કર્યો જે નર્મદા નિગમના અધિકારીને, તો એ પણ જવાબ નથી આપતા. તો નર્મદા નિગમને એક વિનંતી કરીએ છીએ કે તમે શું કામ અમને આવી રીતે તમે ખોટી રીતે ખેડૂતોને તમે કહો છો કે પાણી આપશું આપશું, ન આપવું હોય તો તમે ના પાડી દો અને આપવું હોય તો તમે વાત કરો. કારણ કે પ્રજા છે ને, પ્રજા અત્યારે પ્રજાને જોઈએ તો પ્રજા એકદમ સુમસામ બેઠી છે. કારણ કે એ વિચારે છે કે આપણે કાંઈક લડત ચલાવશું.
તો આપણી ઉપર આફત આવશે. અરે મારા ભાઈ, આફત આવે કે જે કાંઈ છે, આપણી ધરતી છે, આપણી માં છે, આ માને માટે તો બલિદાન પણ આપણે આપવું પડે. આપણે આપણા પહેલા જ્યારે મહાત્મા ગાંધીએ સત્યાગ્રહ કર્યું અને આપણને આઝાદી અપાવી, તો એમને એમ આઝાદી મળી છે આપણને? એટલે લડત વગર કાંઈ નથી. અને તમામ કચ્છની પ્રજાને હું વિનંતી કરું છું કે આપણે બધા એક સાથે બધા મળી અને આપણી સાથે અન્યાય થઈ રહ્યો છે તો એની સામે લડત કરી અને આપણે નર્મદાનું પાણી વહેલી તકે આપણા ખેતરમાં પહોંચે એવા પ્રયાસ કરી. અને જે પુનશીભાઈ હરદોરભાઈ જે ઉપવાસ બેઠી રહ્યા છે, તો અમે ગામ લોકો એને પૂરેપૂરો સાથ સહકાર છે અને આ લડતમાં અમે બધા જોડાવશું. જય માતાજી, જય હિન્દ.
જય હિન્દ, જય ભારત માતા. હું હળદોર ગઢવી, ગામ મોટા ભાડિયા, તાલુકો માંડવી, કચ્છ. પુનશીભાઈએ જે રિક્વેસ્ટ કરી છે આપણે મોટા ભાડિયા નદી માટે, એ એકદમ સત્ય વાત છે. અને મોટા ભાડિયા નદીને આજે 7મો વર્ષ ચાલે છે. અમે અરજી કરી કરી થાકી ગયા છીએ. કેટલી વખત લિખિતમાં આપ્યા છે, ધારાસભ્યશ્રીને ફોન કરીને વાત કરી છે, હજી સુધી એનો કાંઈ નિર્ણય આવ્યો નથી. 2020માં ખાતમુહૂર્ત કરવામાં આવ્યો હતો, ત્યારે કીધું કે તમારા 4 કરોડ રૂપિયા પાસ થઈ ગયા. 4 કરોડ પાસ થઈ ગયા એને આજે 2025 ચાલે છે, હજી 4 કરોડનો અહીંયા કંઈક પણ જવાબ આવ્યો નથી. તો અમારી ધારાસભ્યશ્રીને, સરકારશ્રી, ભાજપશ્રી સરકારને એટલી વિનંતી છે કે મોટા ભાડિયા નદીનો પુલ ક્યારે બનશે એની તારીખ નક્કી કરે, તો અમને એમ શાંતિ થાય કે મોટા ભાડિયાનું કામ ભાજપ સરકાર કરશે. આખો ગામ મોટા ભાડિયાનો ભાજપને જ મત આપે છે, તો મોટા ભાડિયાને ભાજપ સરકાર આટલો કેમ અન્યાય કરે છે? બીજું, ખાલી ભાજપ સરકાર ટીવી ચેનલો ઉપર એડવર્ટાઈઝ આપે છે, કાગળિયા ઉપર એ લોકોનો વિકાસ છે. જીકે જનરલ હોસ્પિટલ સરકારશ્રી ચલાવે છે કે ગૌતમશ્રી ચલાવે છે, અમને કાંઈ ખબર નથી. અમે ત્યાં અધિકારીને પૂછીએ તો એ લોકો એમ જ કહે કે ભાઈ, સરકાર નથી ચલાવતી, ગૌતમ અદાણી ચલાવશે. તો જીકે જનરલ હોસ્પિટલમાં મામૂલી દવાઓ પણ બહારથી લેવી પડે છે. તો અમારી સરકારશ્રીને અરજી છે, જ્યાં જ્યાં કામ કચ્છમાં નથી થયા એ વિકાસ કરો તમે, તો જ અમે માનીએ કે ભાજપ સરકાર વિકાસ કરે છે. જય હિન્દ.